નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્યમાં ઠંડીમાં થયો આંશિક ઘટાડો. રાજ્યમાં ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે. સામે આવેલા આંકડા અનુસાર મોટાભાગના જિલ્લાઓના તાપમાનમાં વધારો થયો છે. નલિયા 9 ડિગ્રી તાપમાન સાથે ઠંડુગાર શહેર બન્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં અત્યારે 7 દિવસ હવામાન શુષ્ક રહેશે. આગામી 4 દિવસ 5 દિવસમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ચીનથી ખૂબ જ ચિંતાજનક સમાચાર. ચીનથી ખૂબ જ ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. ચીનમાં કોરોના જેવો નવો વાયરસ ફેલાયો હોવાની માહિતી સામે આવી છે. આ નવા વાયરસનું નામ હ્યુમન મેટાપ્ન્યુમોવાયરસ છે, જે એક આરએનએ વાયરસ છે. ઉલ્લેખનીય છે કે આ વાયરસની અસરથી દર્દીઓ શરદી અને કોવિડ-19 જેવા લક્ષણો જોવા મળે છે. આમાં 2 વર્ષથી ઓછી ઉંમરના બાળકો સૌથી વધુ અસરગ્રસ્ત છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનું ચાંદી ફરી ચમક્યા, ભાવ તો જુઓ. સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 390 રૂપિયા વધીને 77,469 રૂપિયા થઈ ગઈ છે. ગઈકાલે સોનાનો ભાવ 77,079 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો, તો ચાંદીનો ભાવ આજે 500 રૂપિયા વધીને 87,667 રૂપિયા પર પહોંચી ગયો છે. ગઈકાલે ચાંદી રૂપિયા 87,167 પ્રતિ કિલો હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 12 વર્ષમાં 3 ગણો મોટો બન્યો મહાકુંભ. સનાતન ધર્મમાં મહાકુંભનું ઘણું મહત્વ છે. 12 વર્ષમાં એકવાર યોજાતો આ મેળો પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિકમાં આયોજિત થાય છે. 2025માં પ્રયાગરાજમાં મહાકુંભ મેળો 13 જાન્યુઆરીએ પૌષ પૂર્ણિમાથી શરૂ થશે અને તે 26 ફેબ્રુઆરીએ મહાશિવરાત્રી સુધી ચાલશે. 12 વર્ષમાં 3 ગણો મોટો બન્યો છે મહાકુંભ. આ વખતે 28 કરોડ જેટલા ભક્તો આવી શકે છે, જેમાં 200 ચાર્ટર્ડ પ્લેન લેન્ડ કરાશે તેવા અહેવાલ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હાડ થીજવતી ઠંડી સાથે વરસાદની આગાહી. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં આગામી દિવસોમાં હાડ થીજવતી ઠંડી અને કમોસમી વરસાદની શક્યતા છે. 4થી 8 જાન્યુઆરી દરમિયાન ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ઠંડી ચરમસીમાએ પહોંચશે, જ્યારે કચ્છ, નલિયા અને વલસાડ જેવા વિસ્તારોમાં તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થશે. ઉત્તરાયણના દિવસે કમોસમી વરસાદ વરસી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ખાનગી સ્કૂલોને જીએસટી ભરવા નોટિસ.
અમદાવાદમાં ખાનગી સ્કૂલોને જીએસટી ભરવા નોટિસ આપતા સંચાલકો અને માલિકોમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે. સર્વિસ ટેક્સ વિભાગ દ્વારા અમદાવાદમાં ચાલતી ટોચની ઇન્ટરનેશનલ સ્કૂલ તેમજ પ્રાઇવેટ યુનિવર્સિટીઓને રિવર્સ ચાર્જ મિકેનિઝમ સર્વિસ હેઠળ સર્વિસ ટેક્સ ભરવા નોટિસ પાઠવવામાં આવી છે. વિવાદ ટાળવા માટે નોટિસ મળ્યા બાદ કેટલીક સ્કૂલોએ પ્રાઇવેટ અને યુનિવર્સિટીઓને ટેક્સની રકમ જમા પણ કરી દીધી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હવામાન નિષ્ણાતોની મોટી ચેતવણી. ભારતીય હવામાન વિભાગ મુજબ દેશમાં લઘુત્તમ તાપમાન સતત વધી રહ્યું છે. કડકડતી શિયાળાના દિવસો ઘટી રહ્યા છે. બીજી તરફ હવામાન નિષ્ણાતોનું કહેવું છે કે જૂન 2023માં માસિક વૈશ્વિક તાપમાન સરેરાશ કરતાં 1.5 ડિગ્રી સેલ્સિયસ વધારે હતું. આ પેટર્ન 2024માં પણ ચાલુ રહી. જો કે જુલાઈ 2024માં થોડી રાહત મળી. નિષ્ણાતોની ચેતવણી છે કે વિશ્વ હવે એવા તબક્કામાં પ્રવેશી રહ્યું છે કે જ્યાં તાપમાન સતત વધતું રહેશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.